નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે હું આવી ચૂક્યો છું જે રામનાથ મહાદેવ, ત્યાંથી તેમના સાનિધ્યમાંથી અત્યારે દશનામી ગૌસ્વામી સમાજ દ્વારા મહાદેવની અત્યારે શોભાયાત્રા, રથયાત્રા જે નીકળી રહી છે. વધારેમાં વધારે પ્રયાસ કરીશ આપને દ્રશ્યો બતાવી શકું. રિપોર્ટર સંદીપ ચાવડા, રાજકોટ.
રાજકોટ દશનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ દ્વારા આજે મહાશિવરાત્રી નિમિત્તે રાજકોટના રાજા સ્વયંભૂ રામનાથ દાદાના સાનિધ્યમાંથી રાજકોટ દશનામ ગોસ્વામી સમાજની અમારી આખી ટીમ આજના ધર્મસભા, આ ધર્મયાત્રાના અધ્યક્ષ ચોટીલા મહંત અમારા હરેશગીરી બાપુ, બીજા ઉપાધ્યક્ષ તરીકે અમારા ખેરડીના વજુગીરી રમેશગીરી, વજુગીરી જગદીશગીરી તેમજ નિલેશ ભારતી આજે આ રથયાત્રાના અમારા ઉપાધ્યક્ષ છે. સમગ્ર રથયાત્રા દરમિયાન આખા રૂટની અંદર અમે એક મુખીથી સાત મુખી પારા આપવાના છીએ, જેના નસીબમાં આવે એને. અને સમગ્ર રૂટ રાજકોટના મુખ્ય રાજમાર્ગો પર ફરવાનો છે, એટલે કે અહીંથી ગરુ ગરબી ચોક, ત્યાંથી રામનાથપરા પુલ, ભાવનગર રોડ, ડિલક્સ ચોક, રણછોડદાસ બાપુ આશ્રમ, પારુલ બગીચા પાસે, ત્યાંથી બાલક હનુમાન થઈ પેડક રોડ ઉપર સંત કબીર રોડ, સંત કબીર રોડ ઉપરથી છેલ્લે માનિતેશ્વર મહાદેવ ખાતે આ ભગવાન ભોળાનાથની આ રથયાત્રાનું સમાપન થશે અને ત્યાં સમગ્ર રાજકોટની જાહેર જનતાને પ્રસાદ ફરાળ રૂપે આપવામાં આવશે અને ત્યાં અમારી રથયાત્રા સમાપન થશે. આ રથયાત્રાની અંદર આજે વિશેષ અમારા ઉજ્જૈનથી જે અમે ટીમ આખી બોલાવી છે, અઘોરીઓની બી ટીમ, એ ટીમ તો નહોતી અને બી ટીમ બોલાવી છે. આ બી ટીમ આ મુખ્ય રાજમાર્ગો ઉપર પોતાનું નૃત્ય અને કલા રજૂ કરવાની છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.